જય શ્રી કૃષ્ણ મિત્રો, મહાદેવર. મિત્રો, આજે તમારી સમક્ષ આપણા પિતૃઓના ફોટા આપણે કઈ દિશામાં લગાવવા જોઈએ, શાસ્ત્ર શું કહે છે એ પહેલા આપણે શ્લોક દ્વારા સમજીએ. યમસ્ય દક્ષિણા દીક્ષા દક્ષિણાપથ એવ ચ તસ્માત પિતૃકૃતમ કર્મ દક્ષિણે કાલ્યતે સદા. મિત્રો, આ શ્લોક છે એ મહાભારતમાંથી લેવામાં આવેલ છે. આ શ્લોકમાં એમ કહેવામાં આવેલ છે કે દક્ષિણ દિશામાં આપણા પિતૃઓના ફોટા લગાવવા જોઈએ, કારણ કે દક્ષિણ દિશા છે એ પિતૃઓની દિશા માનવામાં આવે છે. સાથે મિત્રો, આપણા ઘરનો મુખ્ય દ્વાર હોય છે એની ઉપર પિતૃઓના ફોટા ન લગાવવા જોઈએ, સીડી નીચે ફોટા ન લગાવવા જોઈએ અને બાથરૂમની બાજુમાં ફોટા ન લગાવવા જોઈએ. સાથે મિત્રો, પ્રતિ દિવસ પિતૃઓની પૂજા કરવી જોઈએ. પિતૃઓને પહેલી આંગળી દ્વારા તિલક કરવું જોઈએ અને વંદન કરવું જોઈએ. મિત્રો, આ જાણકારી તમને કેવી લાગી કોમેન્ટ અવશ્ય કરજો. આ વિડીયોને લાઈક અને શેર અવશ્ય કરજો. મિત્રો, જય શ્રી કૃષ્ણ.